નમસ્તે ખેડૂત મિત્રો, કિસાન સંવાદ ચેનલમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ગાય નિભાવ ખર્ચની યોજના સમય ચાલુ થવાની છે. શું છે નવી વિગત, આવો જાણીએ. દેશી ગાય નિભાવ ખર્ચ સહાય યોજના વર્ષ 2025-26 માટે આઈ ખેડૂત 2 પોર્ટલ પર નવી અરજીઓ મેળવવાના લક્ષ્યાંક ફાળવણી બાબતે છે. ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે સંદર્ભ ઠરાવથી વર્ષ 25-26 દરમિયાન દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત કુટુંબને એક ગાય નિભાવ ખર્ચ માટે સહાય આપવાની યોજના અંતર્ગત 1,55,000 ખેડૂતો માટે 167.40 કરોડની બજેટ જોગવાઈ થયેલ છે. ઠરાવના પરિશિષ્ટ 1 મુજબની સામાન્ય શરતોને અને બોલીઓ અને શરત નંબર 1 મુજબ આ યોજના અગાઉના વર્ષમાં અરજી કરેલ અંદાજિત 1.30 લાખ લાભાર્થીઓ સહાય મળવાપાત્ર થશે, જ્યારે નવી જોગવાઈની મર્યાદામાં નવા લાભાર્થીઓનો પણ સમાવેશ કરવાનો રહેશે તેમ જણાવેલ છે. આ સબબ અંદાજિત 25,836 જેટલી નવી અરજીઓ મેળવવા માટે જિલ્લા મુજબ લક્ષ્યાંક સામેલ આઈ ખેડૂત 2 પોર્ટલ તારીખ 8/9/2025થી 17/9/2025 માટે ઓપન કરવાનું થાય છે. આ માટે જિલ્લા મુજબ ફાળવાયેલ લક્ષ્યાંક પ્રમાણે પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતોને અરજી પોર્ટલ પર મેળવવા વિનામૂલ્યે પ્રેસ not આપી તેમજ વિવિધ માધ્યમના દ્વારા ઘનિષ્ઠ પ્રચાર પ્રસાર કરવા અને લક્ષ્યાંકની મર્યાદા અને ઠરાવની જોગવાઈ મુજબ કામગીરી કરવા આથી જાણ કરવામાં આવેલ છે. એટલે કે જે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ગાય નિભાવ ખર્ચના વર્ષે 10,800 મળે છે, દર મહિને 900 રૂપિયા આવે છે અને 3 મહિને અથવા તો 6 મહિને એનો હપ્તો આપવામાં આવે છે. તો આ યોજના શરૂ થાય છે 8 તારીખે, 8/9/2025થી ઓનલાઈન કરવાનું થાય છે. તો દરેક જિલ્લાને લક્ષ્યાંક આપવામાં આવ્યા હશે, એ લક્ષ્યાંક મુજબ આની અરજી સ્વીકારવામાં આવશે. તો જે ખેડૂત પ્રાકૃતિક ખેતી કરતા હોય, જેમને આત્મા મારફતે તાલીમ મેળવેલી હોય અથવા તો તાલીમનું પ્રમાણપત્ર હોય અને જે પ્રાકૃતિક ખેતી કરતા હોય અને જે ખેડૂત પાસે ગાય હોય એમને આ સહાય મળવાપાત્ર છે. તો જે ખેડૂત પ્રાકૃતિક ખેતી કરતા હોય અને જેમની પાસે ગાય છે એમને આ મળવાપાત્ર છે, તો એ ખેડૂત અરજી કરી શકે છે. આ બાબત વિશેષ વાત કરીએ તો અરજદારે પ્રાકૃતિક ખેતીની તાલીમ લીધેલ હોવી જોઈએ, દેશી ગાયને ટેગ લગાવેલો હોવો જોઈએ. એટલે કે આ જે પ્રાકૃતિક ખેતી હોય એની જ્યારે તાલીમ થતી હોય છે એ તાલીમ લીધેલી હોવી જોઈએ અથવા તો તાલીમનું પ્રમાણપત્ર હોવું જોઈએ. પછી દેશી ગાયને ટેગ લગાવેલો હોવો જોઈએ કે એટલે કે જે કાનમાં ઓલી જે બૂટડી નંબરવાળી લગાવેલી હોય એ હોવી જોઈએ. એટલે કે એ જે પશુ ડૉક્ટર હોય છે એ એની વસ્તી ગણતરી કરતા હોય ત્યારે એ ટેગ લગાવી જતા હોય તો એ ગાયને ટેગ હોવો જરૂરી છે. પછી જિલ્લાની આત્મા કચેરી ખાતે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોની યાદી હોય છે, એ ખેડૂતોને પ્રાધાન્ય આપવાનું રહેશે. એટલે કે જે આત્મા કચેરી હોય, જિલ્લા લેવલે હોય, એમાં જે પ્રાકૃતિક ખેતી કરતા હોય એ ખેડૂતોની યાદી એક તૈયાર કરાયેલી હોય છે, તો એમાં જેમનું નામ હશે એમને આમાં પ્રાધાન્ય આપવામાં આવી હશે. હવે એમાં કોઈ લાભાર્થી ન હોય તો પછી બીજાને પ્રાધાન્ય આપવામાં આવશે. પછી દેશી ગાય ધરાવતા ખેડૂતોએ દેશી ગાયના છાણ અને મૂત્રનો ઉપયોગ કરી પ્રાકૃતિક ખેતી કરતા હોય છે તે ખેડૂતે આ યોજનાનો લાભ મળશે. એટલે કે ગૌ જીવામૃત, ઘન જીવામૃત એવું જે કાંઈક કરતા હોય, ઉપયોગ કરતા હોય, એને પ્રાકૃતિક ખેતી કરતા હોય અને ગાયનું ગૌમૂત્ર, છાણ એટલે કે જીવામૃત, ઘન જીવામૃત, પછી વનસ્પતિના અર્કને જે કાંઈ ઉપયોગ કરતા હોય એમને મળવાપાત્ર છે. પછી ફક્ત દેશી ગાય રાખનાર ખેડૂતને આ યોજનાનો લાભ મળશે નહીં. એટલે કે ખાલી દેશી ગાય હોય અને જે પ્રાકૃતિક ખેતી ન કરતા હોય તો એને આ મળવાપાત્ર નથી. પછી આમાં સહાયની વાત કરીએ તો દર વર્ષે 10,800 રૂપિયા મળે છે અને દર મહિને એટલે કે 900 રૂપિયા થાય. અને સહાય છે એ 6 માસિક હપ્તો અથવા તો ત્રિમાસિક હપ્તામાં આપવામાં આવે છે. અને જ્યારે ગાયનું વેરિફિકેશન પણ કરવામાં આવે છે, પ્રાકૃતિક ખેતી કરો છો કે નહીં એનું પણ વેરિફિકેશન કરવામાં આવે છે, ત્યારબાદ જ આનો હપ્તો આપવામાં આવે છે. તો જે ખેડૂત પ્રાકૃતિક ખેતી કરતા હોય, ગાય હોય, ગાયને કાનમાં જે ટેગ આવે એ ટેગ હોય અને તાલીમનું પ્રમાણપત્ર હોય તે આઈ khedut portal પર અરજી કરી શકે છે. અને આ અરજીનો લાભ જે જે તે જિલ્લાને લક્ષ્યાંક આપેલા હશે એ લક્ષ્યાંક મુજબ મળવાપાત્ર રહેશે. તો ખેડૂત મિત્રો, આ હતી પ્રાકૃતિક ખેતીની ગાય સહાય યોજનાની વાત. તો આપને હજુ સુધી જો કિસાન સંવાદ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને અન્ય ખેડૂતો સુધી આ વિડીયો પહોંચે એના માટે શેર કરજો અને જે હાઈપનું નવું બટન છે તે હાઈપ પણ કરી લેજો.